ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદ પડશે નવસારી વલસાડ અને સુરતમાં પણ ભારે વરસાદની ચેતવણી છે હવામાન વિભાગે વરસાદની ચેતવણી જારી કરી છે હવામાન વિભાગે નાઇટ કલબ જારી કરીને વરસાદની આગાહી કરી છે સુરેન્દ્રનગર રાજકોટ બોટાદ જૂનાગઢ પોરબંદર દેવભૂમિ દ્વારકા ગીર સોમનાથ અને દીવમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે જ્યારે અન્ય જિલ્લાઓમાં પીળો એલર્ટ જારી કરવામાં આવ્યું છે આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે આજે ગાજવી સાથે ભારે વરસાદની આગાહી છે કચ્છ ગીર સોમનાથ અને જુનાગઢમાં આજે અતિ ભારે વરસાદ પડી શકે છે ઓગણીસથી બાવીસ જૂન દરમિયાન રાજ્યમાં સામાન્યથી ભારે વરસાદની સંભાવના છે આથી માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે તેથી પવનની ગતિ થી પાંત્રીસ કિમી પ્રતિ કલાક રહેશે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર જાહેરાત કરી છે માહિતી આપતા વિભાગના ડાયરેક્ટર એ દાસે જણાવ્યું હતું કે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ચોવીસ કલાકમાં લો પ્રેશર બનાવશે આ લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે રાજ્યમાં આજથી બાવીસ જૂન સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી છે ગીર સોમનાથ અને જુનાગઢ માં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અઢાર થી બાવીસ જૂન દરમિયાન રાજ્યમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી છે માછીમારોને ને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે હવામાન નિષ્ણાંત નંબરલાલ પટેલે આગાહી કરી હતી કે ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે અઢાર થી ઓગણીસ જૂન દરમિયાન ભારે વરસાદ પડી શકે છે તેમણે કહ્યું કે વિશ્વ વાસુનું વર્ષ હોવાથી વાર્તાલમાં વધુ ગાજવીજ થઈ છે ઉપરાંત કેટલાક ભાગોમાં વીજળી પણ પડી શકે છે થી ત્રીસ દરમિયાન ગુજરાતમાં ભારેતી અતિભારે વરસાદ પડી શકે છે ગુજરાતના કેટલાક ભાગોમાં નદીઓ સલકાય છે આહવા ડાંગ વલસાડમાં ભારેતી અતિભારે વરસાદ પડે છે નવસારી અને સુરતના કેટલાક ભાગોમાં ભારે અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે જુનાગઢ અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે તો રાજકોટમાં પણ મુશળધાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે तो खडद मित्रो आता बपोरना महत्व हवामान समाचार फरी नवे अपडेट्स आते ति सुधी जाते जो प्रिया यूट्यूब चॅनल